તો બિહાર વિધાનસભાની ચૂંટણી માટે મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે અને બીજા તબક્કામાં એકસો બાવીસ બેઠક પર સડસઠ પોઈન્ટ ચૌદ ટકા મતદાન થયું છે અને બસો તેતાલીસ બેઠકના બે હજાર છસો સોળ ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં કેદ થઈ ચૂક્યું છે, ઈવીએમ સીલ થઈ ચૂક્યા છે અને ચૌદ નવેમ્બરે બિહાર વિધાનસભાની ચૂંટણી માટે મતગણતરી હાથ ધરવામાં આવવાની છે. એક બાદ એક એક્ઝિટ પોલના આંકડા આવવાની પણ શરૂઆત થઈ ચૂકી છે અને આ તરફ એક્ઝિટ પોલમાં બિહારમાં એનડીએની સરકાર થઈ રહી છે. તો ચૌદ નવેમ્બરે પરિણામ જાહેર થવાનું છે. બિહાર વિધાનસભાની ચૂંટણી માટે મતગણતરી પણ હાથ ધરાશે, પરંતુ અત્યારે જે રીતે મતદાનનો આ બીજો તબક્કો પૂર્ણ થઈ ચૂક્યો છે, એકસો બાવીસ બેઠક પર જ્યાં સડસઠ પોઈન્ટ ચૌદ ટકા મતદાન થયું છે અને આ તરફ બસો તેતાલીસ બેઠક જેના બે હજાર છસો સોળ જેટલા ઉમેદવારો કે જેમનું ભાવિ ઈવીએમમાં કેદ થઈ ચૂક્યું છે. હવે પરિણામની રાહ જોવાઈ રહી છે. ચૌદ નવેમ્બર કે જ્યારે મતગણતરી હાથ ધરવામાં આવશે. બિહાર વિધાનસભાની ચૂંટણી કોણ બાજી મારે છે, ચૌદ નવેમ્બરે સંપૂર્ણ ચિત્ર સ્પષ્ટ થઈ જવાનું છે કે કોણ ફરીથી સરકાર પર બેસે છે કે પરિવર્તન થઈ રહ્યું છે, એ તમામ વિગતો ચૌદ નવેમ્બરે સામે આવી જશે.